નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજરોજ ઉમા સંસ્કાર તીર્થ કન્યા વિદ્યાલય ચંદ્રાલા ખાતે ગુજરાત વિદ્યાપીઠ દ્વારા આયોજિત ગ્રામ સ્વાવલંબન યાત્રા તથા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સ્વદેશી અપનાવો અંતર્ગત ગુજરાત વિદ્યાપીઠના આસિસ્ટન્ટ પ્રોફેસર ચાર્મીબેન પંચાલ તથા તેમના વિદ્યાર્થીઓએ આ અંગે શાળાની વિદ્યાર્થીનીઓને માર્ગદર્શન પૂર્ણ પાડેલ હતું. વિશ્વ ડાયાબિટીસ દિવસ નિમિત્તે ચૌદ નવેમ્બર બે હજાર પચીસ સવારે દસથી બાર દરમિયાન સરકારી હોમિયોપેથિક દવાખાનું ચિલોડા ગાંધીનગર ખાતે ડાયાબિટીસ જાગૃતિ અને ડાયાબિટીસ નિદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેટા આરોગ્ય કેન્દ્ર ચિલોડાના સહકારથી ડાયાબિટીસની તપાસ કરવામાં આવી હતી. ડાયાબિટીસ નિયંત્રણ માટે જરૂરી યોગાસનની તાલીમ પણ લાભાર્થીઓને આપવામાં આવી હતી. સરકારી હોમિયોપેથિક દવાખાનાના મેડિકલ ઓફિસર શ્રી ઘનશ્યામ પ્રજાપતિ દ્વારા ડાયાબિટીસમાં હોમિયોપેથિક દવા અને આહાર અંગે માહિતી આપી હતી. આ શિબિરમાં ડોક્ટર કૌશલ નાયક અને હાર્દિક પ્રજાપતિનો ખૂબ જ સહકાર મળેલ હતો. આ શિબિરની જિલ્લા આરોગ્યની ટીમે પણ મુલાકાત લીધી હતી અને કામગીરીની નોંધ લેવા આવી હતી. શિબિરમાં કુલ છપ્પન લાભાર્થીઓ લાભ લીધો હતો. સાગે યુનિવર્સિટી ભોપાલના યજમાન પદે સાઉથ વેસ્ટ ઝોનની બહેનોની જુડો સ્પર્ધા યોજાઈ હતી. તેમાં સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીની જુડો ખેલાડી રિશિતા કારેલિયાએ અડતાલીસ વેઇટ કેટેગરીમાં પ્રથમ ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. બારડ તન્વીએ ત્રેસઠ વેઇટ કેટેગરીમાં બીજો ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. ઈવ દોસાનીએ ઇઠ્યોતેર કેટેગરીમાં ત્રીજો ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. આવી વિશિષ્ટ સિદ્ધિ મેળવી રિશિતા કારેલિયા, બારડ તન્વી અને ઈવ દોસાનીએ સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીનું અને સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. રિશિતા કારેલિયાએ ગયા વર્ષે સિલ્વર મેડલ મેળવ્યો હતો અને વર્લ્ડ યુનિવર્સિટી જુડોની સ્પર્ધામાં પસંદગી પામી વર્લ્ડ યુનિવર્સિટી જુડોની સ્પર્ધામાં જર્મની ખાતે ભાગ લીધો હતો. ઈવ દોસાનીએ પણ ગયા વર્ષે સિલ્વર મેડલ મેળવ્યો હતો. તન્વી બારડે પ્રથમ વખત જ ભાગ લીધો અને ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમ વખત સાઉથ વેસ્ટ ઝોન સ્પર્ધામાં ત્રણ ગોલ્ડ મેડલ મેળવી સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીની બહેનોની જુડોની ટીમે ઇતિહાસ બનાવ્યો છે. સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીની judo team south west zone ટુર્નામેન્ટમાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત ચેમ્પિયન બની છે. આવા ઉત્કૃષ્ટ દેખાવ કરવા બદલ અને આવી વિશિષ્ટ સિદ્ધિ મેળવવા બદલ રિશિતા કારેલિયા, બારડ તન્વી અને ઈવ દોસાનીને સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર મનીષ રાવલ અને સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી ફિઝિકલ એજ્યુકેશન અને સ્પોર્ટ્સના ડાયરેક્ટર પ્રોફેસર ડોક્ટર રણછોડ રથવી અને સમગ્ર યુનિવર્સિટી પરિવારે અભિનંદન આપ્યા હતા. All India Inter University Judo વુમેનની સ્પર્ધા રમવા માટે શુભેચ્છા આપી હતી.
આ સ્પર્ધાના કોચ તરીકે ડોક્ટર વનરાજસિંહ પઢિયાર અને મેનેજર તરીકે ડોક્ટર હરીશ વનારે સેવાઓ આપી હતી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી ગાંધીનગર શાખા સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યામંદિર, સેક્ટર સાત, ગાંધીનગર ખાતે તારીખ ચૌદ નવેમ્બર બે હજાર પચીસના રોજ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના કોઓર્ડિનેટર શ્રી નટુભાઈ લાડાણી, શાળાના આચાર્ય શ્રી સુરેન્દ્રસિંહ પરમાર અને સુપરવાઇઝર શ્રી પ્રકાશભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શૈક્ષણિક પ્રગતિ, શિસ્ત, રોજિંદા અભ્યાસ તેમજ આવનારી બોર્ડની પરીક્ષામાં ઉત્તમ પરિણામ લાવવા માટે વાલીઓને માહિતગાર કર્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.